EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદના વલ્લભ વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાને યોજાયેલ આનંદ ઉત્સવ વધુ આવાજથી લાઉડસ્પીકર વગાડવાનો આ કાયદા સરકારને લાગુ નથી પડતા કે પછી કાયદા પ્રજા માટે જ છે? આણંદના વલ્લભ વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાન ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત કરવામાં આવેલ આનંદ ઉત્સવ કાર્યક્રમમાં ગત રાત્રિના સમયે યોજાયેલ કૈલાસ ખેરના બીજા દિવસે હેમાલી વ્યાસ લાઈવ કન્સર્ટમાં 90 ડેસિબલથી વધુના અવાજથી સ્પીકરો વગાડવામાં આવતા કાયદાનો સરેઆમ ભંગ થતા લોકોમાં રોષ જોવા મળી આવ્યો. વાત કરવામાં આવે તો આણંદના વલ્લભ વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાને સૂત્રો દ્વારા જાણવા મળેલ કે 90 ડેસિબલથી વધારે અવાજથી સ્પીકરો વગાડવામાં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. ત્યારે શું કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી દ્વારા થોડા દિવસ પહેલા સંચાલકોની અને ડીજે માલિક સંચાલકોની બેઠક યોજાઈ હતી, જેમાં 70 ડેસિબલથી વધારે અવાજથી ડીજે વગાડનાર સામે કાર્યવાહી કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. ત્યારે બીજી તરફ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત આનંદ ઉત્સવમાં કૈલાસ ખેર અને હેમાલી વ્યાસ લાઈવ કન્સર્ટમાં 90 ડેસિબલથી વધુ ઊંચા અવાજે લાઈવ સ્પીકરો વગાડવામાં આવતા શૈક્ષણિક સંસ્થાઓ, હોસ્ટેલોમાં રહેતા અને ધોરણ 10 અને 12ની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારીમાં વિદ્યાર્થીઓને ખલેલ પહોંચી હતી. તેમજ કલેક્ટર અને ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં ડીજેના કાયદાનો ભંગ થતા અને 70 ડેસિબલથી વધુ ઊંચા અવાજથી લાઉડ સ્પીકરો વગાડતા શું કાયદો સરકારી કાર્યક્રમોને લાગુ નથી પડતો કે પછી શું ડીજે સંચાલકો, ડીજે માલિક સંચાલકો અને પાર્ટી પ્લોટ સંચાલકો માટે જ કાયદો છે? તો કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી દ્વારા ધ્વનિ પ્રદૂષણને લઈ થોડા દિવસ પહેલા બેઠક યોજાઈ હતી, જેમાં 70 ડેસિબલથી વધારે અવાજથી ડીજે વગાડનાર સામે કાર્યવાહી કરવામાં આવશે અને 42,000થી વધુનો દંડ સહિત ડીજે જપ્ત કરી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું. તો આ તાજેતરમાં ડીજે કાયદાના ભંગનું શું? Narendra Sharma, I7 news Gujarati, Anand.